આજના સોશિયલ મીડિયાના જમાનામાં લોકો ફેમસ થવા માટે નિત નવા કિમિયાઓ અપનાવી જોખમી સ્ટન્ટ કરતા હોય છે, પોતાના જીવને જોખમમાં મૂકતા હોય છે. ત્યારે કાંકરિયાના ઝૂનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જે વિડીયોમાં એક યુવક સોશિયલ મીડિયા ઉપર ચમકવા કે પછી અન્ય કારણોસર તે ઝૂની અંદર જે વાઘણનો પાંજરો આવેલો છે તે પાંજરામાં કૂદવાનો પ્રયાસ કરે છે અને તે ઝાડ ઉપર ચડી જાય છે અને બૂમાબૂમ થતાં ત્યારબાદ યુવકને જ્યારે ઉતારવામાં આવે છે ત્યારે તેનું ચોંકાવનારું કારણ સામે આવ્યું છે. ત્યારે કેમ યુવક પાંજરે ચડ્યો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયાની ઘેલછામાં કેટલાક યુવક યુવતીઓ છે તે એવા જોખમી સ્ટન્ટ કરે છે કે પોતાના જીવ તો જોખમમાં મૂકે છે, પરંતુ અન્ય લોકોના જીવ પણ જોખમમાં મૂકતા હોય છે અને ત્યારબાદ આ લોકો સામે કાર્યવાહી પણ થતી હોય છે. ત્યારે આ વચ્ચે અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક યુવક ગઈકાલે રવિવારના દિવસે બપોરના સમયે પ્રાણી સંગ્રહાલયમાં ફરવા ગયો હતો અને ત્યારબાદ જે વાઘણનો પાંજરો આવેલું છે તે વાઘણના પાંજરા પાસે વીસ ફૂટ ઊંચી રેલિંગ ઓળંગીને ઝાડ ઉપર ચડીને તે વાઘણના પાંજરામાં કૂદવાનો પ્રયાસ કરે છે, સ્ટન્ટ બતાવે છે. તેને જ લઈને ત્યાં હાજર લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. લોકો દ્વારા બૂમાબૂમ કરવામાં આવતા ત્યાં હાજર સિક્યોરિટી ગાર્ડ છે તેઓ પણ પાંજરા ખાતે દોડી આવ્યા હતા અને તેમાં જે દ્રશ્યમાં વીડિયો સામે આવી રહ્યો છે કે યુવક છે તે ઝાડ ઉપર લટકીને તે કૂદવાનો પ્રયાસ કરે છે અને ત્યારબાદ તેને સમજાવવામાં આવતા તેને પાંજરામાંથી બહાર કાઢીને પહેલાં તો આ સિક્યોરિટી ગાર્ડના લોકો છે તેમના દ્વારા યુવકને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની પૂછપરછ કરવામાં આવી ત્યારે તેણે ચોંકાવનારું કારણ આપ્યું અને તે કારણ એવું હતું કે તેણે યુવતીને ઇમ્પ્રેસ કરવા માટે વાઘણના પાંજરામાં કૂદવાનો પ્રયાસ કર્યો. આ મામલાના લઈને જે સોશિયલ મીડિયા પર વીડિયો સામે આવ્યો છે તે વીડિયો જોઈ લો.
त्याच्या ओळखीचा असून काही करणार नाही त्याला. त्याला इशारा करताय बाय बाय करतोय बघ रे.
જો કીધું તો ખરી, નથી તૂટતી.
काय झालं रे?
પાગલ આદમી है, પાગલ.
ચલા ગયા, અંદર ચલા ગયા. મર્યો હો, આને મારશે બધા.
અંદર ઉપર અંદર નાખી દીધો, બાકી આનું પૂરું કરી નાખે હમણાં. હવે અંદર પૂરું જ થઈ જાય હમણાં. ઓલી ઊભી થઈ ગઈ હતી કમ્પ્લીટ. હાલતા હાલતો પેટનો હાથ પકડ.
હાલ આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે અને આ મામલે હાલ જે યુવક છે તેને મણિનગર પોલીસને સુપ્રત કરવામાં આવ્યો હતો, જ્યાં મણિનગર પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આમાં આ યુવક છે તેની સામે વાઇલ્ડ લાઇફ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ કરાઈ હોવાની વિગતો હાલ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.